નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના આજવા રોડના એકતાનગર પાસે પાલિકા દ્વારા વરસાદી કાસ માટે ખાડા ખોદેલા ખાડામાં તેની આસપાસ રમતા બાળકો પૈકી તેમાં બે બાળકો ખાબક્યા હતા, જેથી બુમાબુમ મચતા સ્થાનિકોએ તાત્કાલિક ઊંડા ખાડામાં ઉતરી તેમને બચાવ્યા હતા. વડોદરાના આજવા રોડના એકતાનગર પાસે પાલિકા દ્વારા વરસાદી કાંસ માટે ખાડા ખોદેલા ખાડામાં તેની આસપાસ રમતા બાળકો પૈકી બે તેમાં ખાબક્યા હતા. વડોદરાના આજવા રોડ વિસ્તારમાં આવેલા એકતાનગર પાસે પાલિકા તંત્ર વરસાદી કાસ માટે ખાડા ખોદીને રાખવામાં આવ્યા છે. ગત રાત્રે તેની આસપાસ રમતા બાળકો પૈકી બે તેમાં ખાબક્યા હતા. ઘટના સમયે મોટો અવાજ આવતા સ્થાનિકો દોડ્યા હતા અને સાથે જ ફાયર અને પોલીસ વિભાગને જાણ કરવામાં આવતા તેઓ પણ દોડી આવ્યા હતા. ઘટનામાં સ્થાનિકોની સતર્કતાના કારણે બંને બાળકોને બચાવી લેવામાં આવ્યા છે. આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે સ્થાનિકો દ્વારા યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. સ્થાનિકો દ્વારા બે બાળકો પડ્યા હોવાનું મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું. વડોદરામાં મહાનગરપાલિકા દ્વારા વરસાદી કાસ માટે ખોદી રાખવામાં આવેલા મોટા ખાડા દુર્ઘટનાને આમંત્રણ આપે તેવા જણાય છે. ગત રાત્રે શહેરના આજવા રોડ પર આવેલી એકતાનગરમાં પાલિકાના ખાડામાં બાળક ખાબકતા લોકોના જીવ તાળવે છૂટ્યા હતા. આ ઘટના સમયે મોટો અવાજ આવતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને ખાબકેલા બાળકને બચાવી લેવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં પાલિકાની બેદરકારી સામે આવતા લોકોમાં પાલિકા પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. Bureau report Himanshu Joshi, Lokmaitri news.
આ આજવા રોડ એકતાનગર છે, કબ્રસ્તાન પાસે જે પાઇપની પાણીની લાઈન જે છે એ ખોદેલી છે. અહીંયા આગળ ઘણા બચ્ચાઓ અહીંયા આગળ રમી રહ્યા હતા. તો અહીંયા આગળ મારી બેનનો છોકરો નાનો અરમાન પણ રમી રહ્યો હતો, એના જોડે એના ફ્રેન્ડ્સ બી હતા. એ બધા રમતા રમતા શું ખબર અરમાન ત્યાં આગળ પાછળ છુપેલો હતો પતરાના, એનો પગ લસપવાના કારણે અરમાન નીચે પાણીમાં પડી ગયો. નહીં નહીં બી લગભગ 20 ફૂટનો ખાડો છે અંદર. જેવું ખબર પડી એવું છોકરા અંદર કૂદ્યા અને છોકરાએ અરમાનને કાઢ્યું. હવે શંકા છે અમારા છોકરાઓને કે અંદર અરમાનના જોડે એક છોકરો પણ હતો એવું, પણ ફાયર બ્રિગેડ અમારા છોકરાએ જોયું છે પણ કોઈ દેખાયું નથી હજુ સુધી અંદર. પણ અમે સરકારને આ જ માંગ કરીએ છીએ ને વડોદરા મહાનગરપાલિકાને કે જલ્દથી જલ્દ આ ખાડાનું નિકાલ લાવો તમે, ને ના થઈ રહ્યું હોય તમારી તો બાઉન્ડ્રી બનાવો, કેમ કે છોકરાઓ અમારા રિસ્ક છે અહીંયા આગળ, છોકરાઓ આખો દિવસ અહીંયા જ રમે છે. પ્લીઝ તમને વિનંતી છે કે આ બનાવ બીજી વાર ના બને એ કારણે તમે સખ્ત પગલાં ભરો આગળ ને આગળ કાર્યવાહી કરો.
શાની કામગીરી ચાલી રહી છે?
આ પાણીની પાઇપલાઇન છે, ઘણા ટાઈમથી ચાલી રહી છે, પણ હમણાં વરસાદ પડવાના કારણે કામ બંધ છે હમણાં.
કેટલા ટાઈમથી ચાલી રહી છે?
પણ કશું વાંધો નહીં, અમને એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. બસ અમારું એ જ કારણ છે, કહેવાનું કારણ છે કે તમે બાઉન્ડ્રી બનાવો કે અમારા છોકરાઓને કોઈ પણ રિસ્ક ના રહે.
તો હજુ એક છોકરો પડી ગયો છે.
હા, એવું અમને હજુ બી શંકા છે કે હજુ એક છોકરો પડ્યો છે અંદર.
ફાયરની ગાડી આવી?
હા, અમે ફાયરની ગાડીને ફોન કર્યું, એના પહેલા તો અમારા મેલ્લાના છોકરાઓ એમને બચાવી લીધા છે.
ફાયરની ગાડી ક્યાં છે?
ફાયરની ગાડી બહાર છે, કેમ કે અંદર આવવાનો રસ્તો જ નથી, કેમ કે એકતાનગર આગળ પણ રસ્તો બંધ છે, આ બાજુ બી બંધ છે. એકતાનગરમાં અંદર આવવાનો કોઈ રસ્તો જ છે નહીં,
ઇમરજન્સી કોઈ ઘટના બને, આગ લાગે તો મોટું વ્હીકલ કેવી રીતના આવે?
આવી જ ના શકીએ ને, કેમ કે રસ્તો જ નથી અંદર આવવાનો.
પીછેથી મત બોલો ને.
આવી જ ના શકે, કેમ કે જ્યાં સુધી માણસ મરી જાય કે કોઈ મોટી અનહોની થઈ જાય ત્યાં સુધી કોઈ ગાડી અંદર આવી જ ના શકે.
બધી સાંકડી સાંકડી ગલીઓ છે, હેવી વ્હીકલ તો આના જ આવી શકે.
ના આવી શકે. કેમ કે તમે આયા હશો, તમે જોયા હશે, કેમ કે રસ્તો જ નથી આવવાનો અંદર.
જી, તમારું નામ? જી, તમારું નામ?
સનમ શેખ.
हम सब बाहर तीन जन हम बैठे थे यहाँ। ये जैसी पानी की आवाज आई ना, ऐसे हम सब भगे। क्या क्या पड़ा देखा न तो ये छोकरा अंदर झपके मारा था। अब इसको निकालने के बाद भी झपका रहे हुए अंदर, तो फिर हमने बुमा बुम करी ना, ऐसी इसका बाप अंदर कूदा ने फिर छोकरे को काड़ा बाहर। ये तो हम कामों पे जाते हैं इसके लिए, कभी कोई बच्चा गिर मिर जाए, ध्यान हो ना हो, तो हम घर में हो, कोई का बच्चा मर जाए तो इसकी जिम्मेदारी किसकी?
कितने साल का लड़का था?
ये तो 7 साल का है गिरा ये।
कितनी देर बाद निकला?
ये तो खासी देर बाद निकला। कितना ढूंढा अंदर पानी में नीचे छोकरा बैठ गया था।
किसने निकाला?
इसके बाद में चार पांच छोकरे थे, चार पांच छोकरों ने कूदा मारी जब। ये तो अच्छा के मोहल्ले में छोकरे है तो लेकिन कोई का बच्चा मारा जाए।
तो छोकरा निकल गया बाद, उसके बाद फायर की गाड़ी आई।
हाँ, उसके बाद भी झपकले हुए दो तीन बार।
क्या नाम तुम्हारा?
सैयद नसरीन।
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.